કચ્છમાં દબાણ હટાવો ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં નખત્રાણામાં સતત બીજા દિવસે દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી. બસ સ્ટેશનથી નખત્રાણા વથાણ ચોક વચ્ચેના દબાણો હટાવવામાં આવ્યા છે. બીજા દિવસે 50 જેટલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા, જેનાથી 53 લાખની 3000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી થઈ છે. જ્યારે 2 દિવસમાં નખત્રાણામાં 1.5 કરોડ રૂપિયાની જમીન ખુલ્લી કરાવાઈ છે. માત્ર Kutch જ નહીં પરંતુ રાજ્યના અનેક વિસ્તારોમાં દબાણ હટાવો ઝુંબેશ પૂરજોશમાં ચાલુ છે. ગુજરાત હાઈકોર્ટે પણ આદેશ કર્યો છે કે રસ્તા પર નડતરરૂપ તમામ દબાણો દૂર કરવામાં આવે, જેનો આધાર લઈને તંત્ર અને સરકાર સક્રિય રીતે દબાણો પર બુલડોઝર ફેરવી રહી છે. રાજેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. રાજેન્દ્ર, એક તરફ દબાણની કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે શું છે વધુ વિગતો આ સંદર્ભે?
જી ખ્યાતિ, વાત કરીએ તો દાદાનું જે બુલડોઝર ચાલી રહ્યું છે એ બિન અધિકૃત રીતે કચ્છમાં ઘણી જગ્યાએ દબાણો છે અને એ દબાણોમાં અત્યારે જે ખાલી કરવામાં આવી રહ્યા છે ત્યારે દબાણો હતા એ હટાવ્યા છે. 50 જેટલા કાચા પાકા મકાનો દબાણો જે હતા એ દૂર કરાયા છે. તો ગઈ રાત્રે.
આભાર આપનો માહિતી બદલ. તો 50 જેટલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. 53 લાખની કિંમતના 3000 ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવશે.